ahmedabadમાં યોજાનાર જગન્નાથની રથયાત્રા પહેલા આજે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું... વહેલી સવારથી જગન્નાથ મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા... ભગવાન જગન્નાથની જળયાત્રા જમાલપુર મંદિરેથી સાબરમતી રિવરફ્રન્ટ પહોંચી હતી... ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, દિલીપદાસજી મહારાજે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે મંત્રોચ્ચાર સાથે ગંગાપૂજન કર્યું... ત્યારબાદ સાબરમતીના મધ્યેથી 108 કળશમાં જળ ભરીને નિજ મંદિરે લાવવામાં આવ્યું છે... સંવાદદાતા દર્શલ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે... દર્શલ, ahmedabadમાં જે જળયાત્રા છે એ યોજાઈ, આયોજન સરસ કરવામાં આવ્યું છે... હાલ ત્યાં મંદિર ખાતે કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે? કારણ કે સાબરમતીથી એ 108 જે કળશ છે જેમાં જળ ભરવામાં આવ્યું છે અને હવે ભગવાન જગન્નાથ પર જળાભિષેક કરવામાં આવશે, શું માહોલ છે ત્યાંનો?
અને હાલમાં જગન્નાથ મંદિર ખાતેના દ્રશ્યો છે. કેમેરામેન અજય જે છે તેને કઈ રીતે બતાવશે. આ ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બળદેવજી મંદિરના અંદર જે બિરાજમાન છે અને ત્યાં બીજી તરફ જે જળયાત્રા મંદિરમાં પહોંચ્યા બાદ હાલ મંત્રોચ્ચાર ચાલી રહ્યા છે. આ મંત્રોચ્ચાર બાદ મંદિરની અંદર ભગવાનનું જળાભિષેક એટલે કે મહાઅભિષેક જે કહેવાય છે તે અહીંયા કરવામાં આવશે અને મહાઅભિષેક બાદ તેમના શણગાર કરવામાં આવશે અને શણગાર કર્યા બાદ ભગવાનના દર્શન કરવા માટેના જે સમય આપવામાં આવશે તે સમય પ્રમાણે દર્શન માટે ભગવાનને અહીંયા ખુલ્લા મૂકવામાં આવશે, જ્યાં ભગવાન એક અલગ દર્શન જે છે તે ભક્તો કરી શકશે. સાથે 12 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવશે, જે મહાપ્રસાદ પણ બનીને તૈયાર છે. એક તરફ મંત્રોચ્ચાર ચાલી રહ્યા છે, બીજી તરફ ઢોલ નગારા વાગી રહ્યા છે અને આ પ્રમાણે વિધિ વિધાન સાથેની જે પ્રક્રિયા જે છે તે આ જગન્નાથ મંદિર ખાતે શરૂ કરી દેવામાં આવી છે. હવે રાહ જોવાઈ રહી છે જળાભિષેક શરૂ થવાની, જેના ભક્તો અનેરો લાવો લઈ શકશે, દર્શન કરી શકશે અને એક અનેરી ભક્તિની મજા અહીંયા માણી શકશે. આ માહોલ છે જગન્નાથ મંદિર ખાતેનો, જે જમાલપુર ખાતે આવેલું છે. સાથે સરસપુર ખાતે પણ ભક્તોની ભીડ આજે જોવા મળી છે, કારણ કે ત્યાં પણ આજે ભગવાન મોસાળમાં જવાના છે, પધરામણી કરવાના છે. ત્યાં પણ વહેલી સવારથી ભક્તો ઉમટી રહ્યા છે અને આજનો આ જગન્નાથ મંદિરનો માહોલ છે, જ્યાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભજન મંડળીઓ, કીર્તન કરનારા લોકો સાથે કરતબબાજો, ગજરાજ તમામ લોકો અહીંયા હાજર છે. હરિભક્તો અહીંયા જોડાયા છે. કોર્પોરેશનના કેટલાક સત્તાધીશો કહી શકાય, જે નેતાઓ કહી શકાય, કાર્યકર્તાઓ કહી શકાય, તે પણ અહીંયા હાજર છે અને તમામની હાજરીમાં હાલ જે છે આ વિધિ પ્રક્રિયા જે છે તે શરૂ કરી દેવામાં આવશે. હવે અહીંયા જળાભિષેક, મહાઅભિષેક જે છે તે થોડી ક્ષણોમાં શરૂ થશે અને લોકો તેનો લાવો લઈ શકશે. નેહા.
બિલકુલ દર્શન, પરંતુ જે પ્રકારે અત્યારે આ સમગ્ર આયોજન છે તે થઈ રહ્યું છે, જળયાત્રાને હવે ત્યારબાદ ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે, ત્યારબાદ ભગવાન છે તે 15 દિવસ માટે પોતાના મોસાળ ખાતે જશે, રથયાત્રા નીકળશે. આપ પણ જે પ્રકારે જણાવી રહ્યા છો કે મોટી સંખ્યામાં ભક્તો પણ ત્યાં પહોંચી રહ્યા છે લહાવો લેવા માટે. સુંદર જે આ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરશો અને હાલ તો ભક્તોમાં કેવા પ્રકારનો ઉત્સાહ છે તે જાણવાનો પ્રયત્ન કરીશું.
અને હાલ ભીડ એટલી છે કે કેમેરો પણ મૂવ ન થઈ શકે તેટલા ભક્તો આ મંદિરના પ્રાંગણમાં હાજર છે. તેના ઉપરથી સમજી શકાય છે કે વહેલી સવારથી જે ભક્તોનું ઘોડાપુર ઉમટું છે તે કેટલું હોઈ શકે છે, કારણ કે માત્ર આ મંદિર પરિસર, જે મંદિરનો જે વિસ્તાર છે તેમ નહીં પરંતુ પરિસર જે છે તેમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. બહાર પણ ભક્તોની લાઈનો લાગેલી છે મહાપ્રસાદ માટે, ભગવાનના દર્શન કરવા માટે, જળાભિષેક જોવા માટે અને ભગવાનને અનેરા જે વેશભૂષામાં જોવા માટે. આ દ્રશ્યો છે જગન્નાથ મંદિર ખાતેના અને ત્યાં તમામ લોકો હાજર છે અને આ પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે. આ જે જળાભિષેકની વાત છે તો દિલીપદાસજી મહારાજ અહીંયા જોઈ શકાય છે. તમામ વસ્તુ જે પાત્ર કહેવાય તે સાથે તૈયાર છે, તમામ વસ્તુ અહીંયા ગોઠવી દેવામાં આવી છે. હવે માત્ર થોડી ક્ષણો છે કે જેમાં આ જળાભિષેક, મહાઅભિષેક જે છે તે શરૂ થશે ને તેના દર્શન લોકો કરી શકશે. આ માહોલ છે અને તમામ લોકો પોતાના મોબાઈલની અંદર પણ આ દ્રશ્યો જે છે તે કંડારી રહ્યા છે અને તેના માટે તૈયાર પણ છે, કારણ કે દરેક લોકો આ ક્ષણ ચૂકવા નથી માંગી રહ્યા. માટે મોટા ભાગના લોકો અહીંયા આવ્યા છે. જે લોકો અહીંયા નથી આવી શકતા તે સોશિયલ મીડિયા મારફતે પણ આ જે ઘડીના દર્શન જે છે તે કરી રહ્યા છે. આ માહોલ છે એક અનેરો, એક અલગ ઉત્સાહ છે, અલગ ઉમંગ છે. તેમની સાથે પણ આજે આ જળાભિષેક છે, તમે અહીંયા આવ્યા છો, વર્ષોથી આવો છો કે પહેલી વાર આવ્યા?
પહેલી વખત આવ્યો છું જલાભિષેક. હા, પહેલી વખત આવ્યો છું.
કેવું લાગી રહ્યું છે સામે જઈને જરા અમારા દર્શકોને જણાવશો, આજનો માહોલ કેવો છે?
અહીંયાનો માહોલ અદભુત છે, એ વર્ણન કરવા જેવું નથી. અને આપણી જે સંસ્કૃતિ છે, જે પરંપરાથી જે આવે છે, મને આ આખું મન હૃદય પ્રફુલ્લિત થઈ ગયું છે. મેં આવું ક્યારેય નહીં જોયું અને આ પહેલી વખત આવ્યો છું. મેં ખાલી સાંભળ્યું હતું થાય છે અને આવી રીતે હું ત્યાં જઈને પોતે હાજરી આપીને આવ્યો. ત્યાં જઈ સાબરમતી કિનારે અને જે નર્મદા બધા નદીઓના 108 કુંડના બધા જે જલનો અભિષેક થયો અને આ માતા જે અહીંયા બધા યાત્રા કરીને અને જે મહંતો સંતો અને જે મહાનુભાવો કાર્યકર્તા આવીને જે આપણા ભારતની એકતાની જે બધી આ સંસ્કૃતિ પહેલેથી ચાલતી આવે છે.
આજે મહાભિષેક, મહાપ્રસાદ અને ભક્તોની ભીડ, પગ મૂકવાની પણ જગ્યા નથી એટલી ભીડ છે.
હા, જગન્નાથ મંદિરને જે હમણાં મામા ત્યાં જાય છે, અહીંયા પ્રસ્થાન થાય છે અહીંથી, એટલે એના માટે ભીડ હોઈ શકે છે.
એટલે આ ભારે ભીડ હોય છે, કારણ કે આજે આ jal yatra છે, સાથે ભગવાન પોતાના મોસાળે જવાના છે. તેની પહેલા લોકો આ જગન્નાથ મંદિરમાં જ ભગવાનના દર્શન કરી શકે તે ઘડી માટે અહીંયા ઉમટી રહ્યા છે. ક્યાંક આજે જયારે ભગવાન મોસાળે જશે, 15 દિવસ ત્યાં રોકાશે, ત્યારે ચોક્કસથી આ મંદિરની અંદર એક ખોટ અહીંયા ઊભી થશે. પણ એક માહોલ છે રથયાત્રાનો, એક ઉત્સાહ છે, એક ઉમંગ છે, તેનો એક અલગ જ અનેરો ઉત્સાહ છે, જેના કારણે જગન્નાથ મંદિર હોય કે પછી સરસપુર મંદિર હોય, તમામ જગ્યા ઉપર ભારે ભક્તોની ભીડ જોવા મળી રહી છે અને ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
બિલકુલ દર્શલ, એટલે કે એવું કહી શકાય કે અત્યારે જે આ મહત્વપૂર્ણ ક્ષણ છે કે જે ભક્તો છે પોતાના કેમેરામાં કેદ કરવા માંગે છે અને વારંવાર તેને નિહાળ્યા કરે તે પ્રકારેનું ભક્તોનું અત્યારે આપણે સાંભળી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે એક સરસ મજાનો લાહવો છે તેઓ લઈ રહ્યા છે અહીંયા પહોંચીને. હાલ જળાભિષેકની જે વિધિ છે તેના માટે કેવા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે? કારણ કે હવે થોડી જ ક્ષણોમાં ભગવાન જગન્નાથનો જળાભિષેક કરવામાં આવશે. જે 108 કળશ જે પહોંચ્યા છે તેના દ્વારા ભગવાનને સ્નાન કરવામાં આવશે, જળાભિષેક કરાવવામાં આવશે, તેના માટે કયા પ્રકારની વિધિ અને હાલ શું તૈયારીઓ છે? જી દર્શલ, અવાજ આવી રહ્યો છે મારો?
જી જી, ફરીથી જણાવશો શું આપણે જણાવ્યું જરા?
બિલકુલ દર્શલ, જે પ્રકારના હાલ અત્યારે આપણે દ્રશ્યો અદ્ભુત જોઈ રહ્યા છે. દરેક ભક્તો એ વિચારે છે કે આ જે ક્ષણ છે તે પોતાના કેમેરામાં કેદ કરી શકે. જે જળ અભિષેકની જે સમગ્ર વિધિ છે યોજાવાની છે તે પૂર્વે હાલ કેવી તૈયારીઓ ચાલી રહી છે, શું તૈયારીઓ ત્યાં થઈ રહી છે હાલ જળ અભિષેક પહેલા?
જી જી, જે જલાભિષેક છે, જે મહાઅભિષેક છે, તેની પહેલાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. ભજન કીર્તન ચાલે છે. જય જય રણછોડ માખણ ચોરના અહીંયા નારા લાગી રહ્યા છે. આ દિલીપદાસજી મહારાજ જોઈ શકાય છે, અંદર અન્ય મહારાજ પણ છે. તેઓ હવે બસ તૈયાર છે જળાભિષેક શરૂ કરવા માટે. સંતો મહંતો તમામ લોકો અહીંયા હાજર છે. પાત્રોની અંદર પાણી જે છે તે ભરી દેવામાં આવ્યા છે. અન્ય વસ્તુઓ પણ જે છે તે તૈયાર કરી દેવામાં આવી છે. જે પ્રમાણે અહીંયા વહેલી સવારે jal yatra નીકળી 8:30ના અરસામાં, તે બાદ jal yatra જે ભૂદરના આરે પહોંચી અને તે બાદ 10 વાગે આ પ્રક્રિયા શરૂ કરવાની હતી મહાઅભિષેકની, પણ ક્યાંક થોડોક વિલંબ થયો છે. પણ અહીંયા તેની પહેલાની તમામ તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે. ભક્તોને અહીંયા ભીડ ના સર્જાય, એ ધક્કામુક્કી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને સાથે મંત્રોચ્ચાર સાથે સાધુ સંતોની હાજરીની અંદર આ જળાભિષેકની પ્રક્રિયા જે છે તે હવે શરૂ થવા જઈ રહી છે.
અહીંયા જોઈ શકાય છે આ દ્રશ્યો ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી સાથે બળભદ્રજીના કે જેઓ મંદિરની અંદર જે બિરાજમાન છે તેની પાસે આગળના ભાગે આ પાત્રો જોઈ શકાય છે, જ્યાં ડોલ છે, અન્ય પાત્રો મૂકવામાં આવ્યા છે, તેમાં વસ્તુઓ મૂકી દેવામાં આવી છે અને આ વિધિ હવે માત્ર થોડીક મિનિટોમાં શરૂ થશે. તેની સાથે સાથે ભારે ભક્તોનું જે ઘોડાપૂર જે છે તે અહીંયા ઉમટ્યું છે. અહીંયા જોઈ શકાય છે દિલીપદાસજી મહારાજ તેઓ ત્યાં પહોંચી અહીંયા ત્યાંના હાજર છે અને માત્ર રાહ જોઈ રહ્યા છે એક લીલી ઝંડી મળવાની, એક સમયની આ મંત્રોચ્ચાર પૂર્ણ થવાની, જે બાદ આ વિધિ વિધાન સાથે અહીંયા શરૂ થશે અને બાદમાં લગભગ 15 થી 20 મિનિટ જેટલો આ જળાભિષેક જે છે તે ચાલશે. તે જળાભિષેક બાદ અહીંયા ભગવાનના શણગાર કરવામાં આવશે અને બાદમાં ભગવાનના દર્શન માટે ત્યાં ખુલ્લા મૂકવામાં આવશે, જ્યાં લોકો અનેરા દર્શન ભગવાનના કરી શકશે. અને ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન છે તે કરવામાં છે, જે દરેક તમામ ભક્તો અહીંયા લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અહીંયા.
બિલકુલ દર્શલ, આભાર આપનો. તો જે પ્રકારે હાલ તો આ સમગ્ર માહોલ છે તે જોવા મળી રહ્યો છે, ભક્તો મોટી સંખ્યામાં જળાભિષેકનો લહાવો જોવા માટે પહોંચ્યા છે. દરેક લોકો આ ક્ષણને પોતાના કેમેરામાં કેદ કરવા માંગે છે.